આપ નિહાળી રહ્યા છો કે આજે અહીં આગળ અંબાશંકરી તળાવે શ્રીજીની બહુ સારી રીતે વિસર્જન થઈ રહ્યું છે ત્યારે નગરપાલિકાની ટીમ પોલીસ સ્ટાફ અહીં દક્ષેશ પટેલના ટીમના છોકરાઓ નગરપાલિકાની ટીમ જીબીની ટીમ સીએસસીની ટીમ બધા ખડેપગે છે અને ગણેશજીની લગભગ દોઢસો પ્રતિમાનું વિસર્જન અત્યાર સુધી શાંતિપૂર્ણ રીતે થઈ ગયું છે અને હજુ મોડી રાત સુધી આઠસોથી એક હજાર મૂર્તિનું વિસર્જન થાય એવી રીતે અમે તૈયારી કરી છે અને નગરજનોને એક અપીલ કરું છું આપના માધ્યમથી કે નગરજનો શાંતિથી આવો અને એકબીજાને હેલ્પ કરજો ખાસ કરીને પોલીસ સ્ટાફ નગરપાલિકાના સ્ટાફને હેલ્પ કરજો ટ્રાફિક થાય તો જય શિયા હર હર મહાદેવ ગણપતિ બાપા મોરિયા આજ રોજ આનંદ ચૌદશ એટલે વિસર્જન ના દિવસે આજે હજારો ના સંખ્યાઓમાં પાદરા તાલુકા અને પાદરા નગરની ભાવિત ભક્ત ભાવિત ભક્તોએ આજે ગણપતિ બાપાને વિદાય આપી રહ્યા છે અને આજ રોજ હિન્દુ એકતા સંગઠન પાદરા અને પૂર્વ ધારાસભ્ય દિનુમામાંના આયોજકમાં આજે બે હજાર લિટર છાસનું વિતરણ કરવામાં આવેલું છે અને તમે જોઈ શકો છો હજારો ભક્તો આજે છાસનું સેવાનો લાભ રહ્યા છે લાભ રહ્યા છે ને આજ રીતે હિન્દુ એકતા સંગઠન અને તેના કાર્યકર્તાઓ આવી આવી સેવા કરતા રહી છે જય શિયારામ હર મહાદેવ ગણેશ બાપા મોર્યા ગણેશ વિસર્જન ની જગ્યા આપે અંબાશંકરી મંદિર જે પુરાણિક મંદિર છે હનુમાન દાદા નું અને ભોલેનાથ પણ બીજા છે એમાં સ્વચ્છ પાણીમાં આજે વિસર્જન કરવામાં આવશે અને આ સેવા ગીતાંજલિ સ્કૂલ ની બહાર કરવામાં આવેલી છે